જય માતાજી, જય ગિરનારી. કેમ છો મિત્રો? તો આજ આપણે પરબધામ આવ્યા છીએ. તો પરબધામ આવ્યા છીએ, આજ કહેવાય ને કે બીજ છે, તો પરબધામ આવ્યા છે દર્શન કરવા. તો સત દેવીદાસ, અમર દેવીદાસ આપણે દર્શન કરવા આવ્યા છીએ. તો ચાલો આગળ આપણે જઈ અને દર્શન કરીએ કે માતાજીના સત દેવીદાસ, અમર દેવીદાસ બાપુના દર્શન કરી. તો ચાલો મંદિર જોઈએ આપણે. અને જો કે અંદર તો બહુ આપણે ટ્રાફિક છે એટલે અંદર જઈ નહીં શકીએ, એટલે તમને હું બાયણેથી અંદર દર્શન કરાવું કે કઈ રીતે ટ્રાફિક છે, શું છે. તો ચાલો આપણે જોઈએ.
તારો રે સાયબો બતાવ, રે સાહેબાની અમને લહેરું લાગી રામ અલખ ધણી. રે સાહેબાની અમને લહેરું લાગી રામ અલખ ધણી.
વાહ, બહુ સરસ બેટા, જીઓ જીઓ જીઓ. માં અમરમાં તને કરોડ વર્ષ દીકરે. વાહ વાહ, બહુ સરસ. તારા રે સાહેબો બતાય રામ અલખ ભરણા ચરે.
ભજન આખું ખોલી માણે છે એટલે મજા આવે છે સાહેબ. આપણને એક એક શબ્દ આપણને આનંદ કરાવતો જતો હોય છે. તો પાછો આપણે સંતવાણી દોર લઈ અને આપણી હાથું જ રાખવાનું છે. એટલે ભાઈ લીંબા ભગતને વિનંતી કરું છું કે આવે અને એને મોજ આવે એ વાણી લઈ અને.
પ્રોગ્રામ તો આપણે હાલવાનો જ છે ઠેર હવાર લગી, એટલે બધા શાંતિથી નીચે બેસી જાઓ તો તમને મજા આવે, અમને મજા આવે ને પાછળ જે દેખાતું નથી બધાને મજા આવે.
અને માથે નવઘણ વીર મન સીત મારો ભીષ્મ રે. અરે રે મને હાલવાનો દે.
મારે ગળો નવારો કયમને પાર લાગે છે.
એ કાના માર્ગડો નારો કાના માર્ગડો નારો કય મને ભાર લાગે છે.
વાર લાગે છે રે અમને, બીક લાગે છે કાના માર્ગડો નવરો અમને વાર લાગે છે.
ભાર લાગે છે મને.
બાપા તારી જાતરાએ વરાણ આવે 18.
એ જોને પાણી ઓહો પીવે તેરા તના. જય રામગઢ બાપુ, જય રામગઢ બાપુ. અરે રે બાપા મટી જાય અંતરના વિકવાટ. એ તો સૌદ ભુવનમાં એ ગાજે છે બાપુ, રામગઢ નો ડંકો વાગે છે, મારા રામગઢ બાપુ ડંકો વાગે છે.
એ વાગે છે રામ, વાગે છે રામ, ગરબાનો ડંકો વાગે.
બાપુ હાજરા હજુરા પૂજાય છે રે.
બાપુ હજરા હજુરા પૂજાય છે.
હે બાપુ હાજરા હજુરા પૂજાય છે રે. હે બાપુ પરસાય આપે છે તમામને રે, મારા બાપુનો રામગઢ બાપુનો ડંકો વાગે છે. કે તો પગલા ફળા ફળા આજના મોજીલા મામા, મારા મોજીલા મામા જો મોજું કરાવે મારા મોજીલા મામા.
એ ગાંજો પીવે મામો, ગાંજો રે પીવે. એ સિગરેટ નો લેરી મામો, સિગરેટ નો લેરી રે, મોજીલો મામો મારો સિગરેટ નો લેરી જો.
અને લાગી તારી ધૂન મામા રે મામા,
મને લાગી તારી ધૂન મામા રે મામા.
મને લાગી તારી ધૂન મારા જગા રે બાપા. આવો હાસો રે હાસો રે હાસો રે ધણી રે મારો રામ દેજી.
મારી બેસરાઈના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
મારી બેસરાઈના બેસરાઈના બેસરાઈના, મારી બેસરાઈના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
જો મિત્રો, આ રીતના આપણે ટીંગાઈ જઈ, 100 રૂપિયા દેવાના અને 2 મિનિટ ટીંગાઈ જવાનું, 2000 રૂપિયા ભાઈ આપે છે. તો આપણે આ પ્રયાસ કરવાનો છે. આ ભાઈ જો અટાણે ટીંગાણા છે અને આપણે પણ ટીંગાવાનું છે. આપણે પૂછી રહી ભાઈ, આપણે ટીંગાવાનું જ થાય છે ને? હા, બીજી વાત જ ના હોય ભાઈ. અને ટીંગાવાનું જ થાય છે અને 2000 રૂપિયા આપણે લેવા જ છે, બરોબર? અને આપણે ટીંગાવાનું જ છે. અને જો આ ભાઈ અટાણે આપણે ટીંગાણા છે, 2000 આપણે લેવા એટલે લેવા જ છે, સમજ્યા તમે? તો મિત્રો, અમે આવ્યા છે આજ અષાઢી બીજ છે, તો મેળો અહીંયા ખૂબ મોટો મેળો ભરાય છે. તો મેળાની મોજ લઈ છીએ અમે. અમે 4 મિત્રો સાથે અમે આવ્યા છીએ અને બહુ મજા આવે છે. મેળોની આનંદ લઈ છીએ અને બહુ મજા આવે છે. ચાલો આપણે મેળાની આનંદ લઈ કેવી છે, તો ચાલો જોઈ તો ખરી કે શું છે.
ચડાઈ દે હાલો, ચડાઈ દે.
હજી દરવાજો બંધ કરશે એમ કે.
અહીંયા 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 દેખાય.
આમાં કેવી બીક લાગે?
અહીંયા મજા આવે એવી જોડી બધા મોબાઈલ તો.
હજી ઉપર, હજી ઉપર.
જો મિત્રો, પરબની જગ્યામાં ખાસિયત શું છે ખબર? કેટલા અવેડા છે પાણી પીવાના. જો પાણીની તરસ લાગે તો પાણીના અવેડા ભર્યા છે. બહુ સુવિધા બહુ સુંદર છે અને લાખો મોટે માણસો મેળો કરી રહ્યા છે. અને બગીચો જોઈએ, જુઓ તમે, નકરી પબ્લિક જ દેખાય ને. પાણીનો પરબ બાંધે ભાઈ અહીંયા તો કહેવાય ને, એટલે પાણી તો કોઈ દુખી ના થાય માણસ અહીંયા આવે તો. ખાવું પીવું ફરાર મળે છે ને કોઈ ના રહ્યા હોય એને ભોજન પણ મળી જાય છે. અને પાણી તો તમારે અવેડા છે ને, દુનિયાના અવેડા છે પાણી પીવાના, એટલે પાણીનું તો અહીંયા હક છે, કોઈ દુખી ના થાય. છોકરા નાના બાળકો હોય તો એ પણ હેરાન ના થાય, એ માટેનો જો અવેડા પણ છે અહીંયા. માસી, શું છે પુસ્તકનું?
કયા પુસ્તક લેવાના?
આ પુસ્તકનું
વાંચજો, ખબર પડે મને.
100 રૂપિયાની, 100-100 રૂપિયામાં પુસ્તકો મળે હો ભાઈ મિત્રો.
આ 120 કિંમત છે ભાઈ, આ કોઈ લૂંટવા નથી બેઠા.
હા, તો મિત્રો તરસ લાગી ગઈ ને તો આપણે અહીંયા અવેડાનો સ્ટેન્ડ આવી ગયો છે. 70 નંબરનો અવેડો છે. એમાં તો 100 અવેડા જોયા આપણે. આ અવેડાના છે તો પાણી પી લી મિલનભાઈ. દવા નાખેલ છે મિત્રો, એટલે આપને ભાવે નહીં હો. ઓમ સારું સમજા તો દવા નાખેલ હોય ને તો કોઈ બી વસ્તુ રોગ હોય ને ભાઈ, રોગ કોઈ બી વસ્તુ રોગ હોય તો સમજે જંતુ બંતુ મારી નાખે. એટલે આ વેળામાં તો દવા નાખેલી એટલે પાણી પીવાની મજા ના આવી. હવે આગળ જઈને જોઈ પાછા, તરસ તો લાગી છે ફૂલ. હવે આગળ પાછા મેળો ફરતા ફરતા તો મિત્રો જો આ ગંગારામ બાપુની સમાધિ અને કાન.